તો આ તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન પર મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે સવારે સાડા અગિયાર કલાકે એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવનાર છે, જેમાં ગઠબંધન અને સીટ વહેંચણી અંગે ઔપચારિક જાહેરાત થશે. ગુજરાત, દિલ્હી, ગોવા, ચંદીગઢ અને હરિયાણા પાંચ રાજ્યો કે જેમાં આ રીતે ગઠબંધનની, લોકસભા માટેના ગઠબંધનની જાહેરાત થઈ શકે છે. જો કે ગુજરાતની ભરૂચ, ભાવનગર બેઠક પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડી શકે છે અને કોંગ્રેસ તરફથી મુકુલ વાસનિક તેમાં હાજર રહેવાના છે. આ ઉપરાંત સંદીપ પાઠક, સૌરભ ભારદ્વાજ અને આતિશી પણ હાજર રહેશે આ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં. આ અંગે વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો? આ બંને પાર્ટી જે છે તે ગઠબંધનની તૈયારી કરી છે. સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ જે છે તે બંને પાર્ટીના જે સભ્યો છે તેમના દ્વારા કરવામાં આવશે.
લગભગ એકાદ કલાક પછી દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેની સંયુક્ત પીસી છે, એટલે સ્વાભાવિક રીતે આ પાંચ રાજ્યોની અંદર જે આ ગઠબંધન બંને પક્ષોએ કરવાનું છે એ ગઠબંધન અંગેની જાહેરાત કરવામાં આવશે. અન્ય રાજ્યો કરતાં ગુજરાત મહત્વનું એટલા માટે છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી વિધાનસભાની સાથે લોકસભા, આ બંને ચૂંટણીઓ જે પેટા ચૂંટણી વિધાનસભાની છે એમાં પણ ગઠબંધન કરે તે પ્રકારની સંપૂર્ણ શક્યતાઓ અને ગઈકાલે પણ ઈસુદાન ગઢવીએ કહ્યું છે એ પ્રકારે જાહેરાત થઈ શકે છે. મહત્વની બાબત એ છે કે ભરૂચ બેઠકને લઈ બંને પક્ષો વચ્ચે અત્યારે હાલ ખેંચતાણ ચાલી રહી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેના જે ઉમેદવારો છે એ સંભવિત ઉમેદવારો અત્યારથી જ પોતાની બેઠક પોતાની પાર્ટીને મળે એ પ્રકારની ટ્વીટ સોશિયલ મીડિયા પર અથવા તો પોસ્ટ કરવામાં આવી રહી છે. અગિયારથી સાડા અગિયારની વચ્ચે દિલ્હીમાં જાહેરાત થાય તે પહેલાં જ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ અત્યારે સવારે એક્સ ઉપર પોસ્ટ કરીને લખ્યું છે કે good morning with good news, એટલે કે આની સીધી અસર ક્યાંક અનુ અનુમાન લગાવવું હોય તો આમ આદમી પાર્ટીને ભરૂચ બેઠક ગઠબંધનની અંદર આપવામાં આવી હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ અનુમાન લગાવી શકાય. જો કે બીજી તરફ ગઈકાલે જ મુમતાજ પટેલ એટલે કે સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી અને એમના દીકરા ફૈઝલ પટેલ, આ બંનેએ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી આ ગઠબંધનનો વિરોધ અને કોંગ્રેસને જ આ બેઠક મળવી જોઈએ એ પ્રકારના દાવા કર્યા છે. ફૈઝલ પટેલે ગઈકાલે ચૈતર વસાવા એટલે કે આમ આદમી પાર્ટીએ જેને ભરૂચના લોકસભાના ઉમેદવાર જાહેર કર્યા છે એવા ચૈતર વસાવાનો એક વિડીયો પોસ્ટ કર્યો છે અને એ વિડીયોમાં રાહુલ ગાંધી વિશેની કોઈ ટિપ્પણી છે અને ફૈઝલે પણ લખ્યું છે કે મારા નેતા રાહુલ ગાંધી વિશે આ પ્રકારની ટિપ્પણી હોય તો હું એને સમર્થન નહીં કરું. તો સામે ગોપાલ ઇટાલિયાએ પણ ઇતિહાસ દર્શાવતી એક પોસ્ટ કરી છે કે જ્યારે અહેમદ પટેલ અહેમદ પટેલ કોંગ્રેસમાં સર્વોચ્ચ સ્થાન પર ત્યાં હતા અને એ વખતે પણ ભરૂચ બેઠક જો તમે નથી જીતી શક્યા, કોંગ્રેસની સત્તા હતી કેન્દ્રમાં ત્યારે પણ ભરૂચ બેઠક જો ક્યારેય કોંગ્રેસ નથી જીતી શક્યું, તો એવું તો શું થયું કે ભારતીય જનતા પાર્ટીના આ બે ટર્મમાં પણ ત્રીજી ટર્મમાં કોંગ્રેસ આ બેઠક જીતી શકશે એ પ્રકારનો દાવો કરવામાં આવે છે. એટલે આ પ્રકારની રણનીતિ વચ્ચે આમ આદમી પાર્ટીએ ત્યાં પોતાનો ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. ચૈતર વસાવાએ પોતાના પ્રચાર શરૂ કર્યા છે. આ બાજુ મુમતાજ અને ફૈઝલ બંને ભરૂચ બેઠક માટે લોબિંગ કરી રહ્યા છે.
જી
સૌથી મહત્વની બાબત એ છે કે જો આ અગિયાર વાગ્યા પછી જે પ્રેસ કોન્ફરન્સ થશે એમાં ખરેખર જીત શું થાય છે. જો આમ આદમી પાર્ટીને આ ટિકિટ આપવામાં આવે છે તો પણ ભરૂચ કોંગ્રેસમાં ભડકાના એંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે અને જો આમ આદમી પાર્ટી નહીં પરંતુ કોંગ્રેસને જો ટિકિટ આપવામાં આવે છે તો ચૈતર વસાવાનું સ્ટેન્ડ અને આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ શું રહેશે તે મહત્વનું રહેશે.
જી આભાર સમગ્ર માહિતી આપવા માટે.